એકસો આઠ નહીં પણ એકસો ને વીસ ની ગતિ બેટિંગ કરનાર મારા સાથી ધારા સભ્ય જો ને કેવા આગળ ખાન જેવા એવા ભાઈ શ્રી વિમલ ચુડાસમા ગીર સોમનાથ કોંગ્રેસ પ્રમુખ શ્રી ભાઈ શ્રી બારડભાઈ જેમણે આખા સૌરાષ્ટ્રમાં રંગ રાખ્યો એવા હીરાભાઈ જોટવા

જુદા જુદા વિસ્તારમાંથી આવેલા યુવાન મિત્રો વડીલો આગેવાનો મારી બહેનો માતાઓ અને સર્વ સમાજના લોકો પોલીસના મિત્રો મીડિયાના મિત્રો અને ગુપ્તચર વિભાગના સાથીઓ તમે પણ આ બધાનું સ્વાગત કરું છું WhatsApp માં કઈક આખે 6 મેસેજ આવીને પડ્યા છે મેસેજ નંબર 1 આ બધું જ ગીર સોમનાથ કલેક્ટર તંત્ર માટેનું લેસન છે આ લેસન મને કોઈકે કે મોકલી આપ્યું છે મેસેજ નંબર 1 તાલાલા તાલુકાના ઉમરેઠીમાં આવેલ સિંચાઈ વિભાગ ડેમમાંથી રિયોન અને જીએસએલ કંપનીને પાણી આપવામાં આવે છે પાણી પેઠે 750 કરોડ રૂપિયાની રકમ કલેક્ટર તંત્રએ એમની પાસેથી ઉઘરાવવાની બાકી છે

ગીર સોમનાથ જિલ્લાના તાલુકાના વિસ્તારમાં અનેક ફાર્મ અને રિસોર્ટ ચાલુ છે સમયની અનુકૂળતા મળીએ સરકારી તંત્રના કલેક્ટર તંત્રના પાપ વિશે બસો ને ચાલીસ પાનાની પેઢીએ તમને મોકલી આપીશ મેસેજ નંબર ચાર

અભ્યારણ અને સમગ્ર વિસ્તારમાં ચાલતી આ ગેરકાયદેસર ખાણ ખનીજ બંધ કરીને બતાવે એટલું જ કહેવા માટે પાલભાઈ લાલજીબેન હું આવ્યા છીએ કે ગીર સોમનાથ અને ગુજરાત એ ગીર સોમનાથ ની અને ગુજરાતની જનતાનું છે કલેક્ટર તારા બાપની પેઢી નથી

કોઈ કેબિનેટ મંત્રી ના ત્યાં જનતા નું કામ લઈને ગયા હોય ત્યારે કલેક્ટરો એવી રીતે ચાપલુસી કરવા માટે ઉભા હોય છે એમની કોઈ તાકાત નથી ગરીબ માણસના તમે મકાન તોડ્યા કારણિયા રાજપૂત સમાજના તમે મકાન તોડ્યા હવે દલિત અને મુસ્લિમ સમાજના મકાન તોડ્યા હવે આહીર અને કોઈ સમાજના મકાન તોડ્યા તમારા તાકાત હોય તો આજે લિસ્ટ વાંચ્યું ને એમાંથી એક બિલ્ડિંગ તમે તોડીને બતાવો એક મારી તમને ચેલેન્જ છે આજે ગરીબ માણસના મકાન તોડવા તો બહુ આસાન છે અગ્નિકાંડમાં નાની માછલીની ધરપકડ કરવી એ બહુ આસાન છે પણ ભણવીર તો એને કહેવાય કોઈ કેબિનેટ મિનિસ્ટરના દીકરાનું ગેરકાયદેસર મકાન હોય અને એની પર બુલડોઝર તોડે એની પર બુલડોઝર ફેરવે હું ગીર સોમનાથ ની ધરતી માંથી કલેક્ટર આખી ગીર સોમનાથની પબ્લિક ને માણસ મચાડે આપણે બધા માણસો જાગવું પડશે આજે લાલજીભાઈ કીધું એ પ્રમાણે આજે મેં બરાબર આક્રમક વાત કરીને તમે તાળીઓ પાડો એના માટે નથી આયા તમે લોકો એ વાતનો સંકલ્પ કરો તમે લોકો એ વાતની ગાંઠ મારો કે આખા ગીર સોમનાથ ની અંદર જુનાગઢ ની અંદર એક પણ માણસ ભારતીય જનતા પાર્ટીનો સરપંચ પણ ચૂકાવો ના જોઈએ આવો તમે જે દિવસે સંકલ્પ કરશો એ દિવસે તમારો વિજય થશે આ સાથીઓ આખો દિવસ

એક નવી ક્રાંતિની શરૂઆત થવી જોઈએ આખું ગુજરાત બેઠું થવું જોઈએ આખું ગુજરાત જાગવું જોઈએ અને ભારતીય જનતા પાર્ટીની એક સાથે ચોકડી મારવું જોઈએ તમે બધા ભાઈઓ છીએ અયોધ્યાના લોકો જાગી ગયા ત્યાંથી પણ ભારતીય જનતા પાર્ટીના ભૂકા કાઢીને ગાડી મૂક્યા ત્યાંથી કે ચાલ ફૂટ ફૂટ કેદારનાથ કેદારનાથમાંથી માંથી પણ અયોધ્યા પણ આ ગુજરાતની જનતાએ ખોખારો ખાઈને કહેવાની જરૂર છે કે રોટી કપડાં મકાન

અને એ પર તમે લૂંટની કલમ લગાડો છો બુટલેગરોની ચાપલૂસી કરવાની ગેરકાયદેસર ખનન કરનારા લોકોની ચાપલૂસી કરવાની અને મહેશ વિકવાળો પર તમે લૂંટ લગાડો છો આ લૂંટ કરેવો માણસ પોલીસના મિત્રોને કહેવા માંગુ છું તમારો પોતાનો આત્મા શું કહે છે તમે જે દિવસે નિવૃત્ત થશો એ દિવસે તમે અરીસા આગળ ઉભાશો તો તમને તમારો આત્મા શું જવાબ આપશે તમારામાં તાકાત હોય તો સત્તાધારી પાર્ટીના કોઈ ધારાસભ્ય ઉપર તમે ગુનો દાખલ કરો તમારામાં પાણી હોય તો સત્તાધારી પાર્ટીના કોઈ સાંસદ સભ્ય કે મંત્રી ઉપર તમે ગુનો દાખલ કરો ઓહો માનું કે તમારી છાતી છે વિરોધ પક્ષ એમાં અમારા બાર એમએલએ અને જે માણસ ચૂંટણી હાર્યો એની પર તમે લૂંટની કલમ લગાડી શું મોટી ધાર મારી ધાર તો તમે એ દિવસે મારી કહેવાય ત્યાં ગીરના અભયારણ્યની આજુબાજુમાંથી વિસ્ફોટ છે ને કરોડોના એમાંથી એક તમે તોડીને બતાવો જે ગેરકાયદેસર રીતે ચાલે છે તો તમે ધાર મળે આજે આટલી મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત છો લાંબુ ભાષણ કરવાની જરૂર નથી તમે સૌ સમજદાર છો પણ તમે બધા ગાંઠ મારો તમે બધા સંકલ્પ કરો કે નગરપાલિકાની ચૂંટણી આવે વિધાનસભાની ચૂંટણી આવે અને સંસદની ચૂંટણી આવે ત્યારે કોઈ શક્તિ તમને ખરીદી શકતી નથી આપણો એક માણસ એ ચપટી ચમારામાં વેચાવો આપણો એક પણ વ્યક્તિ એ પૈસા વિના કોઈ લાલચ બનાવો નીચે દે આજે ભાઈ વિમલ ભાઈએ વાત કરી મીઠાઈના ડબ્બા કલેક્ટર તંત્ર સુધી પહોંચે છે ડેપ્યુટી કલેક્ટર સુધી પહોંચે છે બધું જ અમારા મનમાં છે અહીંયા જિલ્લા કલેક્ટર તંત્રમાં કોણે કોણે દાદાગીરી કરી કોના કોના મકાનો પાડ્યા કોની હોટલો તોડી

અને એટલા માટે તમે અમારી પર નહીં તમારી પોતાની શક્તિ તમારી પોતાની તાકાત ને તમે ઓળખો આખો ગીર સોમનાથ જિલ્લો એક થઈ જાય વીસ હજાર લોકો ની રેલી કરો એક યાત્રા કરો કોઈ મોટા નેતાને બોલાવવાની જરૂર નથી તમે બધા જ નેતા છો તો હું નથી માનતો તમારા ઘરનો કાંકરો પણ કોઈ ખેડી શકે એ સંકલ્પ તમારે કરવાનો છે અમે તો છીએ તમારી જોડે તમારા માટે મીડિયામાં બાઇક પણ આપીશું તમારા માટે પત્ર પણ લખીશું તમારા માટે અનશન કરવું હશે તો અનશન પણ કરીશું પણ મૂળ લડાઈ તમારે લડવાની છે અમે તમારે ટેકેદાર છે તમારો સાથ આપનારો તમારા ભાઈઓ છે તમારા સમર્થક છે પણ મૂળ અસલી લડાઈ એ તમારે બધાએ લડવાની છે અને આપણે બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં નવી સરકાર બનવાની છે તૈયાર થઈ ગયો કાઢો આખા ગીર સોમનાથ માં જેટલું પણ ઘેર કરીને સરખા થાય જ્યાં પણ ડ્રગ્સ મળતું હોય એની યાદી મને પહોંચાડો ત્યારથી જ્યાં પણ દારૂના જુગાર નડતા ચાલતા હોય એનો લિસ્ટ બનાવવાનું શરૂ કરો અમને પરસો પાડવાનું ચાલુ કરી દીધું ના શું આ રાડ પાડી જવા જોઈએ તમારાથી ખાલી નેતાઓના લીધે નહીં તમારી પોતાની શક્તિને નહીં ઓળખો કોઈ નેતા તમને નહીં બચાવે તમે જ નેતા છો તમે જનતા જનાર્દન છો નેતાથી મોટું કોઈ નથી આખા ગીર સોમનાથ તો કારણિયા રાજકોટ આખા ગીર સોમનાથ તો અહીં સમાજ આખા ગીર સોમનાથ નો દલિત મુસ્લિમ કોળી પટેલના ના માલધારી આ તમે બધા એક થઈ જાવ કલેક્ટર ફટેક્ટર ના ચણા મમરાઈ આવે શક્તિ તમારી ઓળખો આટલા બધા મુદ્દા કેમ કલેક્ટર તંત્રની તાકાત નથી અમે કામ કરવાની મને એક મિત્ર કહ્યું એટલા માટે જીગ્નેશભાઈ તાકાત નથી કે થોડા દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના એક મંત્રીના પુત્ર એ રાશનના કૌભાંડમાં પકડાયા અને એમાં કલેક્ટર તંત્રે પંચ્યાસી લાખનો નો તોડ કર્યો છે પછી તમારામાં શું હતા પંચ્યાસી લાખ રૂપિયાનો તોડ એ રાશનના કૌભાંડને દબાવવા માટે કર્યો છે નિયમિત તમે ગેરકાયદેસર ચાલતા ખાણ ખણીકના અડ્ડામાંથી લાખોની ની કરોડ ની તમે લોટ બનાવતા હોય आनंद भी अग्नि तालियों के लिए स्वागत करिए आनंद में माटे जबरदस्त तालियों का आकर थी जय अपना माने आनंद में विशेष के आनंद अपने बोले अश्विन आनंद भी तुम्हारी गहराई में हमें तुमने याद करेला અને પેલા દીવી યાદ કરાયું અને યાદ એ કરાયું કે તું અને તારો પત્રી ખૂલતા નહીં હજી સુપ્રીમ કોર્ટમાં અપીલ પેન્ડિંગ છે ચાલો શું દે આરોપી એટલે મિત્રો આ બાજુ બધા મિત્રોને પાંચ મિનિટ ખાલી એસી જવા વિનંતી કરું

તમારે કેટલું ભેટાળી ગામ છે હાલ આ બધા છ વોટ્સઅપ ના મેસેજ વાંચ્યા અને મારી વાણીને વિરામ આપતો તેની પહેલા આ સાતમો વોટ્સઅપ માં મેસેજ આવ્યો કે ભેટારી ગામમાં ગુજરાત કેમિકલ્સ નાવની કંપનીને 400 વીઘા ગૌચર એક મંત્રીના ઈશારે એક કલેક્ટર તંત્રે પધરાવી દીધું છે ગીર સોમનાથ કલેક્ટર અને ચેલેન્જ યાદ ધારામાં પાણી હોય તો ગૌચર કે સરકારી હેડે પાછું લઈને બતાય ને ખબર પડે સાથીઓ ગરીબ માણસના જે મકાનો તોડ્યા ને ગુસ્સો એના માટે છે મહેશ મકવાણા માટે તમે લૂંટની કલમ લગાડી ને 5000 વોટ પ્લસ થઈ ગયા નેતાઓ જેલમાં જાય ને એ તો અમારા માટે પ્રસાદી કહેવાય મારી ఆ వక్తే వడగం మసీద్ తోడి జుఖం మంకయి గిది ఉఖూబ్ హదై పూర్వక్ నా బార్ మను జో ఆసామ్ నీ పోలీస్ రే 2800 కిలోమీటర్ దూర్ బారి సామే ఎఫైర్ కరీ అజారో బంబ్ టైట్ థి గయా మారా వడగం నా లోకో 5000 వోటి ది ది గయా ఎం పుష్ప గన్ చింత నా కర్తా హో తమారా గరీ మచ్చి బి ఖరీస్ జింగా బి ఖరీస్ అరే మహేష్ బినా 5000 వోట్ అజీ పకా థి గయా పణ్ జద జద ఇట్లూ కహతో జావుషు વ્યક્તિગત અમારી કોઈની સામે દુશ્મની નથી સર્વ સમાજના લોકો એ વોટ આપી ત્યારે જ કોઈ માણસ સંસદ સભ્ય ધારાસભ્ય કે તાલુકા જિલ્લા પંચાયત પ્રમુખ બનતો હોય છે અને એ જ પ્રમાણે ધારાસભ્ય સંસદ સભ્યની જવાબદારી એ સર્વ સમાજના લોકોને ચાપવાની છે બે હજાર સત્તરની ચૂંટણીમાં મારા વિધાનસભા વડગામમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મેં ચૂંટણીમાં હરાયા એના માણસો ચૂંટણી દરમિયાન મને હરાવવાની કોશિશ તો કરી હશે કે નહીં કરી મારી વિરુદ્ધ મતદાન કરાવ્યું હશે મને ચૂંટણીમાં પાડવાની કોશિશ કરી હશે પણ એક હું ચૂંટણી જીતી જાઉં અને પછી ધારાસભ્ય ખાલી મને મત આપનારા લોકોનો નથી રહેતો સમગ્ર વડગામનો ધારાસભ્ય બનો આજે આ વિસ્તારની અંદર રાજકીય કિન્ના રાખી તમે ગરીબ માણસોની હોટલોને તોડો લારી ગલ્લાવાળા પાથરડાવાળા રેંકડીવાળા ગરીબ માણસોને એની રુચિરુચિથી વંચિત રાખો કોઈના ઘરના વરંડા ડેરા તોડી નાખો પશુઓ માટેના ઢાળીયા તોડી નાખો તમે જે દિવસે મોટી ઉંમરના થશું અને જીવનમાં શું કહ્યું એનો વિચાર કરશો કે અધિકારીઓ નેતાઓ ત્યારે તમારો આત્મા તમને બહુ ગુસ્સે દરેક માણસનો આત્મા જાણતો હોય છે તો હું સાચું કરું છું કે ખોટું કરું છું એટલે એ ઘણા બધા પોલીસના બધા નાના કર્મચારી મિત્રો છે કોન્સ્ટેબલો છે હેડ કોન્સ્ટેબલ પીએસઆઈ વગેરે અધિકારીઓ છે એમને ખાસ કહેવા માંગુ છું કે તમારા આઈપીએસ અધિકારીઓ એક નંબરના ચાપલૂસ છે તમે ખાલી એમના જેવા ના થતા મેં ગુજરાતમાં મારો અનુભવ છે કારકુનમાં જેટલો દમ હોય ને એ ગુજરાતના એક કલેક્ટરમાં જોયો નથી બધા જ કમલમમાં જઈને ચાપલુસી કરતા હોય છે એટલે તમને બધા મિત્રોને ખાસ કહેવા માંગુ છું કે તમારા સાહેબોના આદેશના પગલે કોઈ દિવસ કદાચ દબાણ હટાવવાનું આવે તો લારી ગલ્લાવાળા જોડે પાથરણા જોડે રેકડી જોડે રિક્ષા જોડે ગાળ દેવી વાત ના કરે કેમ કે તમે લોક રક્ષકો અને પોલીસના કોન્સ્ટેબલો જ્યારે હડતાલ કરો છો તમે જ્યારે ગાંધીનગરમાં રેલીમાં બેઠા હો છો ત્યારે અમે તમારા માટે અનસનભાઈ ને બેસતા હોઈએ છીએ તમે પણ મ્યુનિસિપલ તંત્ર કે એસપી દીકોનું દબાણ દૂર કરવા જાઓ તો તમારી અંદર લાગણી એવી હોવી જોઈએ કે ભાઈ મજબૂરીના કારણે હટાવવો પડે છે કે દિલ મારું નથી કોની જોડે વાત ના કરતા તો આપણી આશા વર્કર બેનો હોય આંગણવાડીની બેનો હોય જીઆઈએસએફ ના જવાન હોય સફાઈ કામદાર હોય મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હોય હોમગાર્ડના મિત્રો હોય લોકરક્ષકો હોય પોલીસના મિત્રો હોય બેરોજગાર યુવાનો હોય દલિત આદિવાસી મુસ્લિમ આ ગરીબ વંચિત વર્ગો હોય ખેડૂતો અને પશુપાલકો હોય તાકાતનો સરવાળો બે હજાર સત્યાવીસમાં માં આ જુલુમીઓના શાસન અંત આવશે એ વાત મળતી છે ગુજરાતમાં અને દેશમાં ધીરે ધીરે એક નવા પરિવર્તનની નવી ક્રાંતિની શરૂઆત થઈ ચૂકી છે અત્યારે આ લોકો જે ધંધા કરી રહ્યા છે જે લૂંટની કલમ લગાવી ગરીબ માણસોના મકાન તોડ્યા પેલું કહેવાય ને વિનાશકાળ એ વિપરીત બુદ્ધિ એમનો વિનાશકાળ આવી ગયો છે એટલે વિપરીત બુદ્ધિ સુજી રહી છે આપ સૌ તમારી એકતા અને મજબૂત રાખજો સર્વ સમાજની એકતાને મજબૂત રાખજો હિન્દુ મુસ્લિમ આ લોકો કરવાની લાખ કોશિશ કરે કોઈ દિવસ તમે એમના ચાડે ચડતા નહીં સંત કબીરે કહ્યું છે कि एक राम दशरथ का बेटा है वो राम नहीं बात करे शु क्यू कि एक राम दशरथ का बेटा दूजा जो घट घट में बैठा तीसरे राम का सकल पथारा चौथा सबसे निर्गुण सबसे न्यारा यदि व्याख्या पर ना थी सके राम ना नकली भक्तों ने औकात न क्या कि आप बच्चे ये भाई भाई ने लड़ावा कोशिश करें हिंदू मुस्लिम ना चाड़ा में पड़व नहीं દલિત સમાજ નો વ્યક્તિ હોય અને આરોપી બનતો હોય તો જીગ્નેશ પેવાણી કહેજો હું એસપી ગુનો દાખલ કરાવડાવીશ કોળી સમાજ નો ખોટું કરતો હોય તો વિમલ માલધારી સમાજનો ગેરકાયદેસર ખરણ કરતો હોય તો લાલજી ભીને કહેજો આહિર સમાજ નો વ્યક્તિ હોય પાલ આંબલિયા કહેજો મારી જ્ઞાતિ કે ધર્મ નો છે અને ખોટું છે એનો જો બચાવ કરવા ગયા તો આપણે મર્યા આમાં જ ગુજરાતનો દેશનું નખો જ ગયું છે અને આપણે બધા જ એ સંકલ્પ કરીએ અમે કોઈ દલિત નથી કોઈ પટેલ નથી કોઈ રબારી નથી કોઈ કોળી નથી કોઈ કારડિયા નથી અમે ગુજરાતી છીએ અમે ભારતવાસી છીએ આ એક જ અમારી ઓળખાણ છે ભારતવાસી બની જઈએ ગીર સોમનાથવાસી બની જઈએ આવા કંઈક દિનિયામાં આયા ગયા આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું જેલકા તૂટી તૂટેગાળ મહેશ મકવાણા છૂટેગાડ એમણે લખ્યું છે ચિઠ્ઠીમાં કે હજી આપણી એફઆઈઆર લીધી નથી એનો જવાબ વકીલ સાહેબ આનંદભાઈ આગણી કાપશે આપ સૌ મને સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ફરી તમારી વચ્ચે આવીશ પણ એ પૂર્વે હું વોટ્સઅપમાં એક પોસ્ટર બનાવી એક નંબર કોડીનાર અને ગીર સોમનાથ માટે હું બે ત્રણ નંબર જાહેર કરીશ એ બે ત્રણ નંબર ઉપર કોડીનાર માં ગીર સોમનાથ ચાલતા તમામ દારૂ ના યાદી મને મોકલો તમામ જુગાર ના યાદી મને મોકલો ક્યાં ક્યાં ડ્રગ્સ વેચાય છે એની યાદી મોકલો ક્યાં ક્યાં ગેરકાયદેસર દબાણ અને બાંધકામ છે એની યાદી મોકલો અને ક્યાં ક્યાં ગેરકાયદેસર ખનન થાય છે એની યાદી મોકલો અમને છઠ્ઠી નું ધાવણ યાદ ના કરાવીએ તમારું નામ બી જીગ્નેશ પેવાડી નહીં જયભીમ જિંદાબાદ